લોકસભાની ચૂંટણીની પહેલી યાદી ઉમેદવારોની ભાજપે જાહેર કરી. એમાં ભાજપમાં, ગુજરાત ભાજપમાં તમને જણાવી દે કે એવા નામો કપાયા જે કોઈએ વિચાર્યું પણ ન હોય. જો કે બનાસકાંઠાથી પણ પરબતભાઈ પટેલનું પત્તું નામ કપાયું છે અને બધી રીતે તમે જાણતા જ હશો, અત્યારે ઘણીવાર એવું થતું હોય છે ભાજપમાં કે જે વિચાર્યું પણ ન હોય એવા વ્યક્તિઓના પત્તા કપાતા હોય છે. આગળ પણ આપણે જોયું છે, નીતિનભાઈ પટેલ, વિજયભાઈ રૂપાણી જેવા ધાસુ નેતાઓના પત્તા કપાયા હતા. પરંતુ અત્યારે સમાચારો એ સામે આવી રહ્યા છે કે હજી આવનારી યાદી જાહેર થશે ત્યારે શું નીતિનભાઈ પટેલ જેવા નેતાઓના નામ હશે? વિજયભાઈ રૂપાણીનું નામ ફાઇનલ હતું તેવું સમાચારો મુજબ જાણકારી અટકળોએ જોર પકડ્યું હતું કે વિજયભાઈ રૂપાણીનું નામ લોકસભાની ચૂંટણીમાં ફાઇનલ છે, પરંતુ જે પહેલી યાદી ઉમેદવારોની આવી તેમાં વિજયભાઈ રૂપાણીનું નામ નથી, નીતિનભાઈ પટેલનું પણ નામ નથી. પરંતુ આવનારી ઉમેદવારની યાદી હશે, શું એમાં નીતિનભાઈ પટેલનું નામ હશે? જો નીતિનભાઈ પટેલનું નામ નહીં હોય તો શું નીતિનભાઈ પટેલ ફરી કરી શકે છે નવા જૂની? એને લઈને પણ મોટા સવાલો ઊભા.